શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન અને એસપીજી ગ્રૂપ દ્વારા મહેસાણામાં ભવ્ય તિરંગા રેલીનું આયોજન. ભારતના સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન અને એસપીજી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે મહેસાણામાં એક વિશાળ તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ ભવ્ય રેલીમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, એક્ઝોટિકા સ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ આરજે ઇન્ટરનેશનલ સ્કૂલના અધ્યાપકો અને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ચાર સંસ્થાઓના સહયોગથી આયોજિત આ રેલીએ દેશભક્તિનો અનેરો ઉત્સાહ ફેલાવ્યો હતો. ગુડલક પાર્ટી પ્લોટથી પ્રારંભ કરી રાધનપુર ચોકડી અને ત્યાંથી પરત ગુડલક પાર્ટી પ્લોટ આ રેલી પ્રસ્થાન કરવામાં આવી હતી. રેલીમાં વાહનો, સાયકલો અને ડીજેના તાલે નાચતા યુવાનોનો સમાવેશ થયો હતો, જેમણે રાષ્ટ્રધ્વજને સન્માન આપવા અને દેશભક્તિનો સંદેશો ફેલાવવા ઉત્સાહપૂર્વક ભાગ લીધો. રેલી દરમિયાન તિરંગો ઝંડો ગર્વથી લહેરાવવામાં આવ્યો અને ભારત માતાના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશનના પ્રમુખ લાલભાઈ પટેલના નેતૃત્વ હેઠળ આયોજિત આ રેલીમાં સમાજના વિવિધ વર્ગોના લોકો જોડાયા હતા, જ્યારે વાહનો અને સાયકલોની લાંબી શ્રેણીએ આ રેલીને વધુ આકર્ષક બનાવી. આ ભવ્ય આયોજનથી મહેસાણાનું વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું અને આ રેલીએ શહેરના લોકોમાં એક નવો ઉત્સાહ અને જોશ ભર્યો હતો. Bureau chief Chetan Patel, M G live news, Mehsana.
આપનું નામ અને આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ બાબતે શું કહેશો?
મારું નામ પટેલ પરેશકુમાર પુરુષોત્તમભાઈ છે. ઉર્ફે લાલભાઈ શક્તિ તરીકે મારું ઓળખ છે. આજે અમે મારા ફાઉન્ડેશન, શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન તરફથી એક વિશાળ તિરંગા રેલીનું આયોજન કર્યું છે. એમાં અ, શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન, અ, સરદાર પટેલ સેવાદળ, એક્ઝોટિકા સ્કૂલ, આરજે ઇન્ટરનેશનલ સ્કૂલ ના બધા ચાર સંસ્થાઓ મળી અને એક વિશાળ રેલીનું આયોજન કર્યું છે. એમાં ખૂબ બહુ બધા અ, આગેવાનો, અમારા રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક સાહેબ, અ, મહેસાણાના એમએલએ સાહેબ શ્રી મુકેશભાઈ પટેલ, પાટણ જિલ્લા પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, એવા આગેવાનો ખૂબ જ મોટી સંખ્યામાં છે અને વિશાળ રેલીનું આયોજન કર્યું છે. આ માહોલ જોઈને તમને દેખાય છે કે ઓછામાં ઓછી બસો થી ત્રણસો ગાડી, પાંચસો બાઈક, સાતસો થી આઠસો સાયકલ અને અ, લગભગ અ, આ જે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં પગ મૂકવાની જગ્યા નથી એટલું ગ્રાઉન્ડ એકત્ર થયું છે. અને આ રેલી સફળ દસ મિનિટ દસ મિનિટમાં કરવા જઈ રહ્યા છીએ અને એક જનતાને એવો મેસેજ આપીએ કે દેશ માટે અ, જે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરીએ છીએ એના ભાગરૂપે તમે લાગણીથી જોડાઓ અને આ બધા જ લોકો લાગણીથી અમારી રેલીમાં જોડાયા છે.
આ રેલી ક્યાંથી ક્યાં સુધી નીકળવાની છે?
આ રીતે અહીંયા ગોડલક પાર્ટી પ્લોટ, પાછળ બાયપાસ સર્કલ થી નીકળી રાધનપુર ચોકડી જશે. ચોકડીથી રિટર્ન અહીંયા ગોડલક પાર્ટી પ્લોટમાં રિટર્ન આવી અહીંયા સમાપન થશે.
આજના આ સ્વાતંત્ર્ય દિવસના પર્વ નિમિત્તે શારદા શક્તિ ફાઉન્ડેશન અને એસપીજી ગ્રૂપ દ્વારા આયોજિત આ રેલીમાં જે લોકો જોડાયા છે એમને હું શુભકામનાઓ પાઠવું છું. આ દેશની આઝાદી માટે જે શહીદો થયા એમને પણ આજના તબક્કે શ્રદ્ધાંજલિ અર્પીને આવનારા બે હજાર સત્તાવીસમાં ભારત વિશ્વગુરુ બને એ માટે આજનો યુવાન કટિબદ્ધ થાય અને દેશને તમામ ક્ષેત્રમાં ઊંચાઈ ઉપર લઈ જાય એ માટે યુવાનો કાર્યરત થાય એ પ્રમાણેની આજના દિવસે દરેકને શુભકામનાઓ પાઠવું. સૌને મારા વંદન, અભિનંદન. ભારત માતા કી જય.